તો ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. સફર વ્લોગમાં તમારું સ્વાગત છે. અને અમે આજે આઠમ છે તો બધા આવી ગયા છે ગામડે. જો અમારે ચંગુ મંગુ આવી ગયા છે. આ પાયલ દીદી જો. ઓ પાયલ.
હાય, હવે ગામડે આવી ગયા.
અને તો શું જોવા જઈ હતી?
પેલું મધ.
ભમર કહેવાય.
હાય, ભમર.
મધ નાનું આવે, ભમર મોટું આવે.
આ ભમરી, ભમરો. આ કઈડે ને તો આપણે મરી જઈએ. તમે એવું કે તમારું લોહી ફાટી જાય.
હા, બહુ કાઢે તો એક બે કાઢે તો કોઈ ના હુજાય તો પપ્પા થઈ તમે.
લોહી ફાટે તો લોહી ના.
બરોબર.
અલે એ.
તો ભાઈ.
અલે આલી ચાવી છોકરાને ચાની બહુ ખોલ્યું, ખોલ્યું. આ કુવા.
મધુબેન પંચાલ જુઓ. શું કહેવું તમે મધુબેન પંચાલ?
આ નર્મદા મેં કાઢ્યું બધું.
હે?
આઈને ચાવી કાઢી આલી. હા, જો પવન આવે ની.
જીગર પંચાલ, પાયલબેન પંચાલ. હવે વિચાર છે કે મધનું બધું નિરીક્ષણ કરશે. હા, હવા નહીં મોય સાયકલમાં પંચર નહીં, પંચર તો હે.
ના, ઓને પંચર પડી જવી હતી વળી.
તો પાડી.
હાય ગાઈસ.
ગાઈસ.
ગામડે આવી ગયા માતાજીનું નિવેદ કરવા, માને મનાવા.
હા, જો.
ચંગુ મંગુ ગરબા ગાઈને આવી ગયા.
હે, તો મિત્રો હવે ખાટલા બાટલા બહાર નીકળે અમારે, બરોબર. તો મિત્રો આપણે પેલા ગોગા માનું દર્શન કરી દઈએ. તમને દર્શન કરાવી દઉં ગોગા મહારાજના, બરોબર. તો મિત્રો પહેલાં બધા લોકો દર્શન કરી લો ગોગા મહારાજના. આજે ગોગા મહારાજનું નિવેદ છે. જય ગોગા મહારાજ. હા, તો જુઓ આપણી આ જમીન છે ટોટલી. જોવા ઝાર કેવી થઈ ગઈ, મસ્ત, બરોબર. તો મિત્રો આજે અમે આવ્યા છે ગામડે, માતાજીનું નિવેદ છે. આજે છે નોરતાની આઠમ. તો અમારે સિગોતરમાનું, સધીમાનું, ગોગા મહારાજનું, ચામુંડમાનું નિવેદ થાય છે. એટલે અમે આવ્યા છે બધા ગામડે. મારા કુટુંબના બી બધા અંદર આવશે અંદર બધા હમણાં. તો મહેશલાલ પંચાલ જુઓ.
જય માતાજી.
હા.
અમે ગામડે આવી ગયા, માતાજીને નિવેદ કરવા આવ્યા, જમાડવા આવ્યા માતાજીને.
તો મહેશ કુમાર જમાડવા.
તમે બધા મજામાં છો? અમે મજામાં છો. હા ભાઈ.
તો દેખો, હા.
પોતે સવાલ કરો ને પોતે જ પોતે જવાબ આપી દીધો.
આ તો મહેશલાલ પંચાલ તારે મધુ પંચાલ આપે ને. તો મિત્રો જો પાયેલા મારા વાળા છે કચરો છે કે 2-3 દિવસ બધા ગામડે હતા ને તો બધા એસી અરે અમદાવાદ હતા યાર, ગામડે ક્યાં? તો મિત્રો જો અમારા સતીમાં બેઠા છે. અમારા સિગોતરમાંનો ફોટો જુઓ, મારી માનો. આ છે મારા પપ્પા, જે 2013માં એક્સપાયર થઈ ગયા હતા. આ મારા પપ્પા છે, બરોબર. તો જો મિત્રો, મધુબેને તો ખાટલો અને પથારો પથર્યો છે. સાયકલમાં ટાયર ખરાબ થઈ જાય,
બગડી જાય સાયકલ.
ઉપર બેસી ગયો છે. સાયકલ ખાટલા પડે છે.
નાસ્તો કરીને લાવી ખાઈને હું જાય શાંતિ નાસ્તો કરી.
તો મિત્રો, આ તો નોન સ્ટોપ ઘણી બધી વસ્તી ગામડે જશે નિવેદ કરવા, હવ હોની માતાજીને જમાડવા. એ 12 મહિના હવને હવનો પરિવાર સુખી રાખે. શું કહેવું? આ જીગર કુમાર અમારે જમાડવા. તમે કોને જમાડવાના?
મારે ખુદ આજ આઠમના
તો જુઓ ભાઈ, ઉડી ગયું, ઉડી ગયું.
તે ભલે તો
હવે ઉડી ગયું, ઉડી ગયું, ઉડી ગયું ભમર.
લાવ પકડું, લાવ જોઈ આવો જો.
જતું રહ્યું ભાઈ મત.
મેં શંકરબાજી ગોળ મળ્યો.
હા, ગોળમાં ઉડી ગયું તારે.
શંકરબાજી.
જો ઉડી ગયું ભાઈ, ભમર ઉડી ગયું, ઉડી ગયું. ખાલી મોડો વળજો.
જતું રહ્યું ભાઈ, અમે જોયું, ખાલી મોડો છે થોડો. આટલો જતું રહ્યું.
મેં શંકરબાજી ગોળ મળ્યો.
હા.
તો મમ્મી છે ને બહુ બીયા. બ્લોકમાં તમારું સ્વાગત છે. અને જો બતાવ્યું હું તમને મારા સધીમાનું નિવેદ કર્યું છે આજે આપણે. જય સધીમા, મારી મા હોનું સારું કરજે. તો મિત્રો, આજે આપણે સધીમાનું કમારનું શિગોતરમાનું નિવેદ છે, બરાબર. તો આપણે સધીમાનું તમને નિવેદ કર્યું બતાવ્યું તમને, પછી શિગોતરમાનું બતાવ્યું છે, ચામુંડમાનું કર્યું છે, કાળકામાનું કર્યું છે અમારા સધીમા છે. તો મિત્રો, હું તમને પછી આગળ બતાવું મારી આઠ ભાઈની ફૂલ ફેમિલી, બરોબર. તો આપણા બ્લોગમાં જોડા સફર બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે અમે આઠમના દિવસે આવી ગયા છીએ ગામડે. તો અમારી ટોટલી ફૂલ ફેમિલીનો તમારું બ્લોગ બતાવી દઉં આજે. આ અમારી ટોટલી ફેમિલી છે, આઠ ભાઈઓનો પરિવાર છે અમારો. આ જુઓ, આ આજે અમારા લાલાભાઈનો બર્થડે હોય ને આજે ગજબ. હા, તો જુઓ, ઓય તું કરે. હા, પ્રસાદ જો મારા કાકા, જો આ ટોટલી અમારે, હા, અમારે કા આપજો. આ મોટા ભાઈ, બીજા ભાઈ, આ ટોટલી અમારી ફેમિલી છે, જુઓ. આ અમારા કિસ છે, જો મારા મોટા ભાઈ છે આ.
હલો, જય માતાજી.
હા.
જય ગોગા મહારાજ.
હા.
ગોગા મહારાજ. હા, નટવરલાલ બોલો દે.
હા.
હા, મારા કાકા છે.
આ અમારા કાકા છે નટવરલાલ પંચાલ ભુવાજી.
જય ગોગા મહારાજ.
હા, બરોબર. આ જો ભાઈ.
જય ગોગા મહારાજ.
હા, આ અમારા બીજા કાકા છે. હા, આ અમારે મોટા કાકા છે. આ અમારા મોટા ભાઈ છે. આ મારા કાકાનો બાબો છે. આ મારો બચ્ચો છે. હા, લેડીઝને બધાને લઈ લે ને. અરે જોરદાર યાર. તો મિત્રો, જો અમારે આઠ પરિવારની ફૂલ ફેમિલી છે. ગોગા મહારાજના દર્શન કરવા બધા ભેગા, મારા ભાભી, કાકી, દાદી બધાય ટોટલી જુઓ. હા, આ અમારા મોટા માં બેઠા છે, દેખે છે ને? હા, દેખે છે, બરોબર. બધા છે ટોટલી અમારી ફૂલ ફેમિલી. હા, ડાયલાલ પંચાલ છે. તો મિત્રો જો, હા, અમારા મધર ઇન્ડિયા છે. હા, મધર ઇન્ડિયા અમારા. તો મિત્રો, આ ટોટલી અમારી ફૂલ ફેમિલી છે. અમારી આઠ ભાઈનો પરિવાર છે. આ અમારા ગોગા મહારાજના ભુવાજી છે. હવે તો આકોડો બાકોડો કરો યાર કઈ. અલ્યા. તો મિત્રો, આજે જો એન્જોય થઈ ગયું મસ્ત. આજે મારા ભાઈનો બર્થડે છે, પણ કઈ પાર્ટી બાર્ટી મળે એમ લાગતી. હવે ફાઇનાન્સ માગે છે, ફાઇનાન્સ મેળ પડે નહીં ભાઈ. તો જો મિત્રો, અમારો આ ટોટલી પરિવાર છે ને આજે. હા, તો મિત્રો ભાઈ ગોગા મહારાજ
ભગવાન સુખી રાખે અને પ્રગતિ કરાવે બધાની.
હા, બરોબર.
કોઈ એકબીજાના.
તો મિત્રો, મળીએ આગળ ઘરે જઈને. સ્વાગત છે ને અમારે થશે, અમારે ભાભીઓ બનાવશે બાજરીના રોટલા. તો જુઓ, આ મારા ભાભી છે, કોકિલા ભાભી. જો બાજરી હવે દવા છે મોટો મોટો. હા ભાઈ, લ્યો હવે નીરજ તમારા પગે લાગી લઈ લીધો, બરોબર. આ જો આ ભાભી, આ ડાયાલાલ પંચાલ છે, અમારા સમાજના આગેવાન, કુટુંબના આગેવાન, અમારા આગેવાન છે આ. તો અમારે એક આ ભાભી છે, અમારા કાકી છે. હવે એને રિટાયર્ડ કરી દીધા એ રોટલા બોટલા કરનાર. પહેલાં એ રેબિંગ ખવડાવતા બધાને. હા, જો આ ભાભી બનાવી. હા, જો બાબા, આ તમારા ફેસ ટુ મસ્ત દેખાય. લ્યો એટલે હું થોડો ઝૂમ, તમે તો ઝૂમ કરી દો. હા, બસ મસ્ત. લ્યો, તમે ઝૂમ કરી દીધો મેં, એટલે મસ્ત લાગશો. લ્યો ભાભીને થોડો. હા બાદ ચલો નિવેદ ખાવા, કઢીને રોટલા. તો જો બધો મિત્રો, બધા અમારા ફૂલ ફેમિલી છે. તો મિત્રો, અમારો આવો પરિવાર છે. તો મળીએ મિત્રો આગળ, ત્યાર સુધી જય માતાજી.